રાજકોટ રેન્જ વાળા અશોકકુમાર યાદવ સાહેબ દ્વારા ઓનલાઈન કરતા આરોપીઓને ગુના કરતા પકડવા તેમજ તેવા આરોપીઓને વધુમાં વધુ પકડી સજા થાય તેવા સૂચનના આધારે એસપી શ્રી પ્રેમસિંહ ડેલી સાહેબના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઈમની ટીમ દ્વારા એક ફરિયાદને ધ્યાનમાં લઈ જેમાં હકીકત એવી હતી કે આરોપીઓ દ્વારા એક સિગ્મા એન્ટરપ્રાઇઝ નામની વેપારી પેઢી બનાવી અને ઓનલાઈન વેપારી પેઢી દ્વારા ફરિયાદીશ્રીની ઓશિયનિક ફૂડ લિમિટેડ પેઢી પાસેથી ડીહાઈડ્રેટ ઓનિયન ખરીદની ટોટલ સોળ લાખ એકાવન હજારનું ખરીદ કરેલ જે ખરીદ કરી અને આરોપીઓ દ્વારા છેતરપિંડી કરેલ અને પૈસા નહીં ચૂકેલ જે અનુસંધાને સાયબર ક્રાઇમની અંદર ગુનો દાખલ થયેલો સાયબર સાયબર ક્રાઇમ પીઆઈ દ્વારા આ ગુના આરોપીઓને ધરપકડ કરવામાં આવેલી છે તેમાં રાહુલ ફોગાભાઈ તાલુકો લાલપુર બીજા છે નિકુંભાઈ રાજુભાઈ ગોસ્વામી ત્રીજા છે વિજયભાઈ રામજીભાઈ પરમાર એમ ત્રણ આરોપીઓની ધરપકડ હાલ કરેલ છે અને આ કામની તપાસ હાલ સાયબર ક્રાઇમ પીઆઈ ચલાવી રહેલ છે અને રિકવરીની પ્રોસેસ ચાલુ છે Thank you.